ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામનો પરિવાર સજોદ ગામે લગ્ન પ્રસંગે ગયો હતો અને તેઓ નાંગલ ગામ નજીક આવેલ સીએનજી પંપ ઉપર પોતાની કારમાં ગેસ ભરાવા ગયા હતા. દરમિયાન ગેસ રિફિલ કરાવવા જતા સમયે કારમાં આગ ફાટી નીકળી હતી. જો કે સીએનજી સ્ટેશન પર ફાયર સેફ્ટીના સાધનો અભાવ હોય સમગ્ર કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. સમય સૂચકતા વાપરી પરિવાર નીચે ઉતરી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાયટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. ગેસ કારમાં પુરાવ્યા બાદ બહાર નીકળતી વખતે જ અચાનક આગ લાગી હતી, જેને લઈ દોડધામ થઈ ચૂકી હતી. પંપ પ્રિમાઇસીસમાં જ આગને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પંપ પર યોગ્ય આગ કંટ્રોલના સાધનો કે અન્ય સુવિધા ના હોવાને કારણે કાર આખી બળીને ખાખ થઈ હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. સદનસીબે પંપથી દૂર કાર દૂર હોવાથી આગના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. જો આગ નજીક ફેલાઈ હોત તો આખો પંપ ચપેટમાં આવી જાય અને મોટી હોનારત સર્જાઈ શકી હોત. ત્યારે પંપ સંચાલકની આ બાબતે કઈ પ્રતિક્રિયા સામે આવી નથી.